માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, બે હજાર ચૌદનું મોડલ છે, સાચવેલી ગાડી, વીડીઆઈ વર્ઝન છે. Swift Dzire વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. નંબર વન કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ગાડીની કન્ડિશન. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો આ Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ અગિયાર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, હજી ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પૂરો થઈ ગયો છે. બે હજાર ને ચૌદનું મોડેલ છે. અત્યાર સુધીમાં આ ગાડી છાસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુઅલ જોવા મળી રહેશે. વ્હાઇટ કલર છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમારે આ Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે આ Swift ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. ગાડીના ઓનર વિશે જણાવી દઉં તો ત્રણ ઓનર છે ગાડીના. વ્હાઇટ કલરમાં ગાડી, બે હજાર ચૌદનું મોડલ, Swift Dzire વેચી દેવાની છે. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ Swift ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી, વીડીઆઈ વર્ઝન છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.